Rajkot ગોંડલના લીલાખા પાસે આવેલા સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ડેમ એવો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો. ડેમમાં પાણીની સપાટી ચોત્રીસ ફૂટે પહોંચી જતા ભાદર ડેમ એકનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ડેમનો એક દરવાજો ખોલીને ચારસો ને બ્યાસી ક્યુસેક પાણી નદીમાં છોડ્યું છે. સિઝનમાં સૌથી પ્રથમવાર ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે.
એમાં જાદવ, સેક્શન ઓફિસર.
તો આ જે ડેમ છે તે સૌપ્રથમ વખત ઓવરફ્લો થયો છે. કેટલા દરવાજા કેટલા ફૂટ સુધી ખોલવામાં આવે છે, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે?
હાલ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે ભાદર ડેમ ઓવરફ્લો થાય, ભાદર ડેમ ઓવરફ્લો તેની આતુરતાથી રાહ જોઈ શક જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજે આજ રોજ સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને બસો ને બ્યાસી ક્યુસેક જેવી આવક સામે બસો બ્યાસી ક્યુસેક જેવી જ આવક શરૂ છે અત્યારે.
સાહેબ, કેટલા લોકોને પાણી પીવાનું પૂરું પાડે છે? ઉપરાંત ખેડૂતોના સિંચાઈને પણ આમાંથી પાણી પિયત માટે આપવામાં આવે છે, તો શું કહેશો આમને લઈ?
જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, જેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે અઢારથી બાવીસ લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં છેતાલીસ ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં ચૌદ ગામડાઓની સિંચાઈ માટે જે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.